વિવાદોનો સિલસિલો અટકતો નથી થોડા દિવસો અંકલેશ્વરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સનો વિડીયો બહાર આવતા ભારે ચકચાર મચી ગઈ હતી હવે એક નવો વિડીયો સામે આવ્યો છે જેમાં એક મહિલા પંડાલમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમા પાસે કચરો નાખતી જોવા મળી રહી છે પંડાલમાં પડેલો કચરો મહિલા એકઠો કરે છે અને ત્યારબાદ શ્રીજીની પ્રતિમા પાસે જઈને ઠાલવે છે એ સહિતની ગતિવિધિ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે આ વિડિયો ભરૂચના લિંક રોડ પર આવેલા જય નારાયણ સોસાયટીનો હોવાનું બહાર આવ્યું છે ત્યારે સોસાયટીના રહીશો અને હિન્દુ સંગઠનના આગેવાનો કચરો ફેંકનાર મહિલાના ઘરની બહાર એકત્રિત થયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો જેને લઈને પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે સ્થળે દોડી આવ્યો હતો આ સમગ્ર મામલામાં સ્થાનિકોએ મહિલા દ્વારા વારંવાર હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે તેની સામે ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે મારું નામ વિશાળમાંથી છે હું જયનારાયણ સોસાયટીમાં બી સિક્સટી વન ઘરનો રહેવાસી છું હું આશરે પંદર વર્ષથી આ રહું છું અને આ બી વન દર્શાગેન બોમ્બેવાળા આખી ત્રણ વર્ષથી અહીંયા આગળ રહેવાય છે દર વર્ષે અમારી આ જગ્યા પર સોસાયટી પર દર વર્ષે ગણેશ સ્થાપના થાય છે અને દર વર્ષની જેમ અમે ધૂમધામથી પ્રસંગ બનાવે છે પણ જ્યારથી આ બેન આ ત્રણ વર્ષથી અહીંયા આગળ રહેવા છે તો ગણેશ ઉત્સવમાં કઈ ને કંઈ વિઘ્ન આવી રહ્યું છે આ વર્ષે પણ ગયા વર્ષે પણ એમને કંઈ કંઈ વિઘ્ન કર્યું હતું ને આ વર્ષે તમને હદ કરી નાખી આ વર્ષે અમે ગણેશ મંડળમાં આરતી કરીને છૂટા પડ્યા હતા ત્યાર પછી ગણેશ મંડળમાં કોઈ હતું નહીં પરંતુ અમે અમારી ગેરહાજરીને એને ઉત્સવમાં લઈને એને ઘરનો ગણેશ પંડાલનો કચરો એકટો કરીને ગણેશ મૂર્તિની મંગલ મૂર્તિ પર નાખ્યો હતો એનું આ સીસીટીવી ફૂટેજ મેં અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે અને અત્યારે ખૂબ ચર્ચા રહ્યું છે આ વિડીયો અમે સોસાયટીના ગ્રુપમાં અને સોસાયટીના જે સભાસદો છે એને મેં ફોરવર્ડ કરેલો છે તો સોસાયટીના જે પણ સભાસદો છે એ ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશન સોનેરી મહેલ અને આપણું સિંધભાઈ પોલીસ સ્ટેશનમાં અમારે અરજી માટે ગયા હતા પણ તેમના તરફથી પોલીસ સ્ટેશનમાંથી તેમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી હવે આ અમારા ગણેશ પંડાલ પર અમને આજે કચરો નાખ્યો છે કાલે ઉઠીને મોટું કઈ પણ કરી શકે છે એવી અમને સદાય બીક રહી છે

ભરૂચ પોલીસને અરજી કરવા છતાં પણ આજ સુધી એમને એક્શન લીધી નથી કાં તો અહીંયા આગળ આવીને તકેદારી લીધી નથી કે એની ભાગ મેળવવાની કોશિશ કરે અમે સોશિયલ મીડિયા પર ત્રણથી ચાર વસ્તુ વાયરલ કરી છે તો પણ પોલીસ પોલીસે કોઈ તકેદારી લીધી નથી અસ્તુ અને અમે આ બીજી પણ એક વાત કરીએ છીએ એમના આ ગણેશ ઉત્સવ તો ખરો જ પણ અમારી સોસાયટીમાં નાની નાની બાબતો પણ ઘણા ઘણા બાબતે ઝઘડા કરતા રહ્યા છે અને અમને હેરાન કરતા રહ્યા છે અમારા ઘરમાં ઘરના ઘર શુભ પ્રસંગોમાં પણ હેરાન કરી નાના મોટા પ્રસંગો પણ નાની નાની બાબતે પોલીસની ધમકી આપીને હેરાન કરે છે તો મારી પોલીસને જ વિનંતી છે કે આટલા વર્ષથી અમે અરજી આપ્યા છે પણ કઈનું ઉકેલ ઉકેલાવતા નથી અને તો મને પોલીસને જ વિનંતી છે કે અમને કઈ કઈ સમસ્યાનું નિરાકરણ કરાવવું હતું અસ્તુ જય શ્રી રામ હું દીપાલી બારોટ એકતા એક લક્ષ્ય સંગઠન ભરુશ આજ રોજ સોશિયલ મીડિયામાં જયનારાયણ સોસાયટીનો એક વિડિયો ખૂબ વાયરલ થયો છે ગણેશજીના પંડાલનો જ્યાં એક સ્ત્રી નાખી રહી છે જેના લીધે સમસ્ત હિન્દુ સમાજની અને એ બહેન પાસે માફી મંગાવવા અમે આવ્યા છે અને અહીંયા આવીને અમે એ પણ જાણવા મળ્યું કે એ બહેન જે છે એ સોસાયટીના બધા જ રહીસોને ખૂબ હેરાન પરેશાન કરે છે ગયા વર્ષે પણ એમણે